ખેડાના પીપલગ ગામમાં આવેલા રુડસેટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે યુવાનોને એસી તેમજ ફ્રીજ રિપેર કરવાની તાલીમ આપવામાં આવે છે. યુવાનોને રોજગારી મળે તે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત નિઃશુલ્ક જમવા માટે રહેવાની તેમજ બીપીએલ કાર્ડ ધારક પરિવારના યુવાનોને તાલીમ આપવામાં આવે છે. તાલીમાર્થી યુવાનોએ જણાવ્યું હતું કે અહીં થિયરીની સાથે પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવે છે, સાથે જ લોન, માર્કેટિંગ, ધંધો વ્યવસાય કઈ રીતે કરવો તેનું પણ ઉત્તમ માર્ગદર્શન મળી રહે છે.
અને સાહસિક, ઉદ્યોગ સાહસિક બની શકું એના માટે મેં રૂડસેટ સંસ્થાની અંદર એડમિશન લીધું અને અહીંયા મેં રેફ્રિજરેશન અને એર કન્ડિશનિંગનો કોર્સ વિશેની માહિતી મેળવી. અને અમારા અહીંયા જે સાહેબ છે, જે જયવીરસિંહ સાહેબ છે, એમણે અમને ખૂબ જ સારી એવી તાલીમ આપી. અહીંયા આજે અમારે અઢાર દિવસ પૂર્ણ થયા છે. અઢાર દિવસની અંદર અમે ખાસું બધું જે કોર્સ રિલેટેડ છે ઘણું બધું શીખ્યા છીએ, જેની અંદર રેફ્રિજરેશન સાયકલ તથા air conditioning, fridge, air cooler, deep freezer, water cooler, જે ઘણી બધી જે રેફ્રિજરેશન સાયકલની અંદર જે સિસ્ટમ આવે છે, એના એના કોમ્પોનન્ટ જે આવે છે, એની અંદરની અમે સારી એવી માહિતી મળી છે, જેથી કરીને અમે અમારો સ્વ- સ્વરોજગાર અહીંયાથી શીખીને જઈશું. ત્યારબાદ અમે અમારો સ્વરોજગાર સ્થાપીશું અને ગામની અંદર પોતે સ્વરોજગાર સ્થાપીને ઉદ્યમી સાહસિક તરીકે આગળ વિકાસ કરીશું.